ભરૂચના આમોદમાં માત્ર 3 મહિના પહેલા બનાવાયેલો રોડ બિસ્માર હાલતમાં છે. નેશનલ હાઈવે નંબર 64 પર આમોદના બત્રીસી નાળાથી લઈ મલ્લા તલાવડી સુધી 5 લેયરમાં રોડ બનાવવામાં આવ્યો હતો. 7 કરોડ 33 લાખ રૂપિયાના ખર્ચે કામગીરી કરવામાં આવી હતી. જોકે હવે રોડ કોન્ટ્રાક્ટરે થીગડા મારવાનું શરૂ કર્યું, જેને લઈ સ્થાનિકો પણ ખખડધજ બનેલા રોડની ગુણવત્તા સામે સવાલ ઉઠાવી રહ્યા છે. જ્યારે રોડ બનાવવાની કામગીરી થઈ રહી હતી ત્યારે ધારાસભ્ય ડીકે સ્વામીએ શું દાવો કર્યો હતો, આવો સાંભળીએ.
આવનાર 25 વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે.
6 મહિના પહેલાં આ રોડનું નવીનીકરણ કામગીરી શરૂ કરવામાં આવેલી હતી અને ત્યારે એમ જણાવવામાં આવ્યું હતું કે આ રોડની 5 વર્ષથી લઈને કે 25 વર્ષ સુધીની ગેરંટી આપવામાં આવે છે કે આ રોડને કશું પણ નહીં થાય. તો મોસમના પહેલાં જ વરસાદમાં આપણે જોઈ રહ્યા છે કે આ રોડ તૂટી ગયેલો છે. હવે આપણે આમાં શું સમજવું? આ રોડની કામગીરી જે તે કોન્ટ્રાક્ટરે કરવામાં આવેલી છે એ આપણે જોઈ રહ્યા છે કે કેટલી નિમ્ન કક્ષાની કામગીરી કરવામાં આવેલી છે કે મોસમના પહેલાં જ વરસાદની અંદર આ રોડ તૂટી ગયેલો નજરે પડે છે.
હાલમાં આમોદ નેશનલ હાઈવે નંબર 64, જે આમોદ ચોકડી પરનો રોડ છે, તે 3 મહિના પહેલાં અહીંયા બનાવવામાં આવેલો હતો. પણ હાલની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે આ ચોકડીના રોડ ઉપર ઠેર ઠેર ખૂબ મોટા ખાડા પણ પડી ગયેલા છે, કારણ કે 3 મહિના પહેલાં રોડ બન્યો તે છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓના પાપે આજે ઠેર ઠેર રોડને નુકસાન થયેલું છે.